નમસ્કાર મિત્ર સોની આજના ઈરાની બાતમ્યા એકોણત્રીસ પાલિકા સાથે આજ મતદાન વભાવ છે અમેરિકાની પંચર દેશના નાગરિક અમેરિકામાં યવાની બંદી કરેલ છે આવો નિર્દેશ એકવીસ જાન્યુઆરી પાસું લાગુ હોય ભારત ફ્રાન્સકડુન એકસો ચૌદ રાફેલ ખરીદી કરનાર જગન્નાથપુરી રથયાત્રાની તૈયારી સાત મહિના પહેલે શરૂ આઈસીસી એક દિવસીય ફલંદાજી ક્રમવારીમાં વિરાટ કોહલી પુનઃ અવલસ્થાની રાકેશ અગ્રવાલ યસની એનઆઈએના પદ નિવડ રાફેલ વિમાનની નિર્મિત આ તે નાગપુરમાં વવાવશે ભારતીય આ તે પંચાવન દેશમાં વિઝા સિવાય પ્રવાસ કરુ શકિભાગ દેવાશે આ તે ફ્રેન્ચાઇઝી નવા ઉપક્રમ માઇન પોસ્ટના સર્વ યોજના અને સેવા મળનાર यंदा शाळा असले पंचेचाळीस दिवसनी उन्हाळी सुट्टी रावावशे टी ट्वेंटी विश्वकपना अगोदर ऑस्ट्रेलिया पाकिस्तानमा तीन क्रिकेट सामना खेवावशे पुढील महत्त्वाना बातम्या एकशे पंचवीस पंचायत समिती निवडणुकीसना कार्यक्रम जाहीर पुनामा ववशी आंतरराष्ट्रीय चित्रपट महोत्सवना गुरुवारी उद्घाटन म्हणजे आज गतवर्षी अमेरिकानी एक लाख विसा रद्द करावतात ટી એટીની અંતિમ ઉત્તર સૂચિ પ્રસિદ્ધ વહીની દેશમાં પોલીય નિર્મૂલન લે પંદર વર્ષે પૂર્ણ વહીનાથ ઇસરોની નવ વર્ષની પહેલી મોહીમ અપયી વહીની સલોકા યોજનાલય એક જાનેવરી દોન હજાર સત્તાવીસ પર્ત મુદતવાડ નામ માત્ર શુલ્કમાં શે જમીનની અદલાબદલ કરાની શેકરીસ સંધિ પશ્ચિમ રેલ્વે પાસ તપાસણી આધુનિક ટૅબ વાપરાવશે માગીલ પંદર દિનમાં કપાસીના ભાવમાં નવશી રૂપિયાની વાઢ વહીની કવય્રી બૈનાભાઈ ચૌધરી ઉત્તર મહારાષ્ટ્ર વિદ્યાપીઠમાં એમએડના પન્નાસ જાગા સાટી પ્રવેશ સુરુ રાજ્યમાં દાવી બારાવીના પરીક્ષાથી ગેરપ્રકાર રોકનાર ત્યાં ચૌદા પદક તૈયાર ધ રાજા સાહ ચિત્રપટની તીન દિનમાં કરી એકશે આઠ કોટી રેકોર્ડ બ્રેક કમાઈ ધન્યવાદ મિત્રસ્વની